જે લોકો ઘઉંની ખેતી કરે છે એના માટે ખાસ ઉપયોગી વિડીયો. અને સૌથી એક વસ્તુ તમને પહેલા કહી દઉં કે ડીએપી ડીએપી નું કેટલું પાયામાં રિઝલ્ટ આવે છે તે વિશે પણ આજે વાત કરવાની છે અને એ તમારા નજર સામે આપણે બતાવવા માંગીએ છીએ કે ખરેખર આપણે જે પાયામાં ડીએપી વાવી છે, ઘઉં, જીરું, ધાણા કે કાંઈ પણ પાક, તો એમાં ડીએપી વાવવાનો કેટલો ફાયદો થાય છે અને કેટલું વાવવું જોઈએ અને કેવું રિઝલ્ટ મળે છે તે તમારી નજર સામે તમને આજે હું બતાવું છું કે ડીએપી વાળું પડવું અને બે ક્યારા આપણે છોડી દીધા હતા જે ઘઉંના વાવેતરમાં, કે આ ઘઉંમાં શું ફરક પડે છે. એટલે ખાસ આપને જોવા મળ્યો છે કે જ્યારે એ ઘઉં નાના હતા ત્યારે એનો ઉગાવો આવ્યો તો એકદમ પીળા નીકળ્યા અને અત્યારે એ ઘઉં કાળા તો થઈ ગયા છે ઉરિયાના ડોઝ આપવાથી, પણ એમાં જોઈએ એવી ફૂટ થઈ નહીં, એમાં જોઈએ એવી વૃદ્ધિ થઈ નહીં. એટલે ખાસ ડીએપી તો ખાસ બહુ જરૂરિયાત વસ્તુ છે. અને ડીએપીમાં પણ તમને કહી દઉં કે આપણે વીસ થી પચીસ કિલો ડીએપી, પચીસ કિલોથી વધીને તમને એવું લાગે કે ભેજ વાળું ટાઢું પડવું છે તો ત્રીસ કિલો ડીએપી ની વધારે વધુમાં જરૂરિયાત રહેશે. બાકી પચાસ કિલોની વીઘે જરૂરિયાત પણ નથી રહેતી. એના હાટાના એના સિવાયના તમે પાછળથી તમે વીસ વીસ જીરો તેર હવે નાખી શકો અથવા યુરિયા. યુરિયા એટલે બહુ મોટી વસ્તુ છે. અને ઘઉંમાં આજે તમને બતાવું, તમારે પણ આ વિડીયો શાંતિથી સાંભળવાનો છે, એક સ્કીપ ન કરતા અને મિસ ન કરતા. ઘઉં વિશે બહુ સારી વાત આજે તમને કહેવા માંગુ છું અને ઘઉં વિશે એ ટુ ઝેડ માહિતી આપું. અત્યારે દરેક ખેડૂત મિત્રો જે આપણો આ વિડીયો જોવે છે તેને આપણી આ ચેનલમાં સ્વાગત છે. અને જો આ વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો અને વિડીયો લાઈક કરજો. અને ઘણા ખેડૂત મિત્રો આટલા વિડીયો જોઈને એવું કરતા કે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરતા, તો એને એક ભલામણ છે કે ખેડૂતના દીકરા ખેતીના વિડીયા બનાવતા હોય અને ઉપયોગી જો વિડીયા તમને એવું લાગતું હોય કે હું બનાવું છું તો ચેનલ સબસ્ક્રાઇબથી જરૂરથી કરી લેજો, કારણ કે આ નહીં તો બીજો તમારા માટે પણ એવો વિડીયો આવશે કે જે તમને ઉપયોગી બનશે. એટલે મારી ચેનલમાં એવા દરેક વિડીયા છે, ટ્રેક્ટરથી માંડીને બધાએ જીરાની માવજત કે કાંઈ પણ અને દવાઈઓના વિડીયા, જે કે સ્ટાન્ડર્ડ વસ્તુ અને સારી વસ્તુ વિશે એ હું બતાવતો આવ્યો છું, રિઝલ્ટ વાળી વસ્તુ હંમેશા બતાવતો આવું છું. એટલે ખાસ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયા શેર કરજો એવી બધાને વિનંતી છે. હવે વિડીયો તમારો સમય ન બગાડતા મેન મુદ્દા ઉપર આવું છું કે આપણે ડીએપી બે ક્યારામાં છોડી દીધું હતું, તેનું રિઝલ્ટ તમારી સામે છે. એકમાં વધારે ફૂટ છે, એકમાં વધારે ફૂટ નથી. એક ઘઉંનો ક્યારો તમે બેહેલો દેખાય છે, એક ફૂટ વાળો દેખાય છે. એટલે આ તમારી નજર સામે આ રિઝલ્ટ હું કાઢું છું અને એટલા માટે જ કે ખેડૂતોને બતાવે અને આપને ખબર પડે કે જે ડીએપી આપણે વાપરવામાં આવ્યું છે, આજે બારસો તેરસો રૂપિયાની ચૌદસો રૂપિયાની ડીએપી ના ભાવ છે, બરાબર છે. તો હવે એનું રિઝલ્ટ ન આવ્યું હોય તો આપણે કેમ ખબર? હવે માની લ્યો કે આપણે ડીએપી વાવ્યું, આપણે એક ક્યારો છોડ્યો નહીં, તો આપને તો શું થાય કે ડીએપી કેટલું લાગ્યું એનું આપણે કેમ નક્કી કરી શકીએ ખાતર કેટલું કામ કરે છે? તો આ આપને એક અંદર સંતોષ થાય કે નહીં, બરાબર ડીએપી નું રિઝલ્ટ આવે છે. એમ તમે ગમે એ વસ્તુનું તમે આપણે દવા છાંટતા હોય તો ભલે, યુરિયા નાખતા હોય તો ભલે, એટલે આપને એ નાખવાનો ફરક દેખાશે. તમે એક ક્યારામાં મૂકો એટલે કોઈ પણ વસ્તુ, એટલે તમને જાજુ બધું એમાં જ્ઞાન મળશે, જાણવાનું મળશે. દવામાં પણ એમ કરો, તમે દવા છે કે કાંઈ પણ વસ્તુ છે જે તમે મોંઘા ભાવની આજે આપણે ખર્ચ કરી છે અને એમાં તમને રિઝલ્ટ આવે કે નથી આવતું આપણે ખબર નથી, એ આપણે મગજ બાઈને વાત હોવી જોઈએ. પણ આપણે ખરેખર કાંઈક ને કાંઈક વસ્તુનું રિઝલ્ટ કાઢવું જોઈએ તો આપણે એક નક્કી થાય કે નહીં આપણા પૈસા વસૂલ છે, અને પછી એ પણ ખબર પડી જાય કે આ કેટલી માત્રામાં નાખવું જોઈએ. એટલે ડીએપી આપણે વાત કરીને તો મણથી ઉપર અને દોઢ મણની અંદર એટલે પચીસ સિત્તાવીસ કિલો ડીએપી ઘઉંમાં વીઘે હોય એટલે કમ્પ્લીટ હાલે. ઘઉં શું ગમે એ પાકમાં વીસ કિલોથી પચીસ કિલો ડીએપી હોય એટલે કમ્પ્લીટ થઈ જાય. અને ઘઉં ઘઉંને વધુ માવજત ઘઉંની શું સારી કરવાની, તો કે અમે આ વખતે યુપીએલ નું સેફિલાઇઝર પાયું છે, તો એ ઘઉંમાં ફૂટમાં ઘણો બધો ફેર બતાવે છે. બહુ સારું ફૂટ છે જે સેફિલાઇઝર પાયેલું છે અને ઉત્પાદન પણ સારું રહેશે. કારણ કે અત્યારે પાણી બબે નાકામાં અમારે એમાં પિયત આપવું પડે છે, કારણ કે ઘઉં ફૂટ્યા એવા ને કે એને પાણી નીકળવાની જગ્યા નથી. અને બીજા નંબરમાં કહી દઉં કે બાસાલીન, આજે આ વર્ષે અમે કેટલા વર્ષથી આ બાસાલીન નથી પાતા, તો પણ આ વર્ષે અમારે એક પડામાં રેસ લાગેલો જેમાં અમે બાસાલીન પાય. બાસાલીન પાય એટલે મિત્રો હું તો આમ તો કહેતો જ આવ્યો છું કે પાંચ કિલો ઘઉં ઓછા ઉભે. હવે આપણે બાવીસ ત્રેવીસ કિલો ઘઉંનું વાવેતર કર્યું અને બાસાલીન પાય અને જમીન ભેજવાળીને ઠંડી જે રેસાઈ ગયેલું ઘણું તો ઘઉં ઓછા ઉગ્યા. ઓછા ઉગ્યા એટલે ટૂંકમાં પાખા પાખા ઉગ્યા, પણ એમાં યુરિયા યુરિયાની મહેનત કરવાથી ઘઉં ફૂટી ગયા અને અત્યારે એ ઘઉં તમને હું તમારી નજર સામું બતાવું છું એ ઘઉં કેવા છે જે અત્યારે ગાભે પોટે આવી ગયા છે અને ખૂબ સારા થઈ ગયા છે, બહુ તકલીફ નથી. પણ બાસાલીન વગરના જે ઘઉં નીકળે ને એવા બાસાલીન પાવાવાળામાં નથી. બાસાલીનથી ઘઉં જોઈએ એવા આમ ખીલખીલાટ કરતા નહીં ઉગે, એમાં ફરક દેખાય. તમારે બાસાલીનમાં ટ્રાય કરી લેવાની. હું જે કહું છું ને કે જે લોકો બાસાલીન હજી ઘણા લોકો હાલમાં પાય છે ઘઉંમાં, એ લોકોનું એવું માન્યતા છે કે ફરજિયાત પાવી પડે છે, પણ ઘઉંમાં તમારે બાસાલીન પાવાની જરૂરિયાત જ નથી રહેતી. આજે જાજે ભાગે એક પિયતમાં ઘઉં ઉગી જાય છે. અમે દર વર્ષે એવું કરીએ છીએ કે બીજું પિયત અમે બાર થી પંદર દિવસે આપી અને યુરિયા નાખીને આપી. અત્યારે મારા આ ઘઉં મહિના દિવસના થયા છે, ત્રણ પિયત આપી દીધા છે અને બે વખત યુરિયા આપી દીધું છે આઠ આઠ દસ દસ કિલા જેટલું. અને અત્યારે તમે આ ઘઉં જોવો કે ભાઈ એનું શું વાતાવરણ છે. એટલે ખાસ મારે બધાને એક કહેવાનું છે કે યુરિયા બહુ કામ કરે છે. તમે ઘઉંમાં જેટલું નાખો એટલું ઓછું, જાજો ડોઝ નહીં આપવાનો. એને પિયતે પિયતે નાખવાની જો તમને આદત હોય ને તો હું કહું વારંવાર નાખો. જ્યાં લગન ઘઉં ને ગાભે પોટે કમ્પ્લીટ ના થઈ જાય ત્યાં લગન ઉરિયા એને બહુ કામ કરશે. ઉરિયાથી ફૂટ બહુ થાય અને વધશે બહુ, પાંદ આવશે તો મોટા મોટા આવશે. એટલે એ એની ગતિથી હાલ્યા રાખે, પાણીને ઉરિયા પાણીને ઉરિયા. અને લોકો કહે છે ને ઘઉં છેલ્લે ઢળી જાય છે, તો ઢળવામાં પ્રશ્ન આવે છે. એક તો ઘાટા ઘઉં હોય, આપણા ઘાટા ઘઉં હોય અને આપણે જે બે પિયતમાં હું તમને કહેતો આવું છું ને કે આપણે બે પિયત નહીં આપવાના ઉગાડવામાં, બે પિયત આપીને એટલે ઘઉંના મૂળ આડા ફેલાઈ જાય, જેથી કરીને ઊંડા ના જાય એ ઘઉંના મૂળ. એક પિયતમાં પંદર દિવસ સુધી આપણે પાયું ના હોય ને તો ઊંડા મૂળ એનું કામ કરતું હોય, એટલે જેથી કરીને છેલ્લે એ ફૂટે વધારે અને ઢળવામાં હે ને થુમડું હોય છે એ મદદ કરવું મદદરૂપ થશે. હું તમને બતાવું છું કે થુમડું કેવું થઈ જાય, એક દાણામાંથી કેટલા એમાં ફૂટ થઈ શકે. એટલે એવું નહીં સમજવાનું ઘઉં પાખા થાય તો ક્યારેય ચિંતા નહીં કરવાની, ઘઉં ફૂટી શકે પણ થોડીક માવજત વધી જાય કદાચ. અને અમારે આ ઘઉં જે તમે જોઈ રહ્યા છો એ બહુ પાખા થઈ ગયેલા હતા, બહુ પાખા થઈ ગયેલા હતા કે મને શૂટિંગ ઉતારવાનું મન નહોતું થતું કે મારે આ વસ્તુ ત્યારે બતાવી છે ખેડૂત મિત્રોને. પણ એક વસ્તુ કે મારા પોઈન્ટ બાયણા રહી ગઈ કે મારી પાસે એનું શૂટિંગ નથી, કે બહુ પાખા હતા જે તમને બતાવવું તો તમને એમ થાય છે કે બહુ ઓછા કહેવાય, જે મારી દ્રષ્ટિ પ્રમાણે ઓછા લાગતા હતા. બાવીસ ત્રેવીસ કિલો ઘઉંનું વર્ષોથી વાવેતર કરી આવું છું અને ક્યારેય કાંઈ તકલીફ નથી થઈ, પણ આ બાસા લઈને પાય એટલે આપણું આયોજન તોડી નાખ્યું, આપણે વધારે પાખા દેખાણા અને એમાંય પાછા ભેજ વાળું પડવું એટલે આવું બની જાય. પણ એને આપણે ફૂટાડી દીધા છે, એમાં અત્યારે કોઈ પણ જાતની ખામી નથી. તમે જોઈ રહ્યા છો ખૂબ સારા ઘઉં છે, એમાં કઈ વાંધો આવ્યો નથી. એટલે પાખા ઘઉં થાય તો કાંઈ નહીં, એની મહેનત વધી જાય. અને ઘઉંને નાખવાના તો પચીસ કિલો, જેથી છેલ્લે ઢળે નહીં. હવે બહુ ઘાટા ઘઉં હશે અને તમે છેલ્લે પાઈ પિયત નહીં આપી શકો ને પિયત આપવા જાઓ તો ઘઉં ઢળી જાય, તો એ ઘઉં પણ ઝીણા થઈ જશે. એટલે ઘઉંને ઉગવામાં પણ બે પાણી ન આપવા, જેને કાયદેસર એક પાણીમાં ઉગી જતા હોય ને એને તો બીજું પાણી આપવાનું જ નહીં, અને બીજું પાણી આપવાનું ત્યાંથી ઉરિયાની સાટ રાખવાની. તેમજ યુપીએલનું સેફિલાઇઝર એ ખૂબ સારું કામ આપ્યું છે. અને હજી એક તમને વસ્તુ કહી દઉં, જે દવાના અનુભવ, એટલે હું કોઈ એડ નથી કરતો અત્યારે કે કાંઈ નહીં, જે છે સત્ય જ કહું છું કે એક ઇફકો વાળાનું નેનો ડીએપી આવે છે, જે જીરામાં એને છાંટ્યું તે એમાં પણ રિઝલ્ટ સારું જોવા મળ્યું છે. દસ બાર દિવસ પછી ખબર પડે કે જ્યાં છાંટ્યું ત્યાં શું ફરક જોવા મળ્યો. એટલે અમે અત્યારે અમારા જીરામાં રાઉન્ડ મારી છે એ નેનો ડીએપી નો, કારણ કે વૃદ્ધિમાં સારું અમને જોવા મળ્યું. એ થોડુંક વાપર્યું ને ટેસ્ટ કર્યું તો સારું લાગ્યું, તો મેં હવે બધે રાઉન્ડ માર્યો છે. એટલે તમારે કોઈ પાક જીરા છે આ તે નબળું હોય તો એને ઉપયોગ કરવો. પ્રવાહી આવે છે, પંપમાં છાંટી હકી એટલે જીરા જેવા પાકમાં એ ગણકારક રહે. અને બીજા નંબરમાં આપણે જે ઓર્ગેનિક બનાવેલું છે જે બધા પોષક તત્વો, એનો પણ આપણે આગળ વિડીયો નાખશું. અને ઘઉંની ખેતીમાં તમને કીધું એમ કે તમારે અત્યારે જે તમારી હાર્ડ જમીન હોય અને સારી જમીન છે તો એક ફેરે વીસ વીસ જીરો તેરનો રાઉન્ડ કરી શકો. પંદર સત્તર કિલા જેટલું તમે વીસ વીસ જીરો નાખો તો તમારા ઘઉં વજનદાર ને ભરાવદાર થાય. અને હજી એક મારો પ્લાન હાલે છે કે એના માટે દવા કે ઘઉંની સ્પેશિયલ દવા કઈ કે એને વજનવાળા કરવા અને દાણા ટબા જેવા કેવી રીતના થાય તેના માટે હજી જો એ શક્ય બનશે, મારા એ દવા મારા હાથમાં આવી જાય, મને એના રિઝલ્ટની ખબર પડી જાય તો હું આ ચોક્કસ એ વિડીયો નાખીશ. કારણ કે મારે ક્યાંય બહાર જવું પડે એ વસ્તુ જાણવા માટે તો પણ હું જઈશ, કારણ કે ખેડૂતો માટે કંઈક જાણવા મળતું હોય તો તમને તો જાણવા મળે વિડીયો થ્રુ, પણ તમારી પહેલા મને મળે, કારણ કે હું સવારે ઉઠીને ખેતી કરું છું મિત્રો. કારણ કે મારે જાણવાનો મને હું જ્યારેથી યુટ્યુબમાં જોડાણો તો મને પણ જાજી ખબર પડવા માંડી, કારણ કે મને નવું નવું જાણવા મળવા માંડ્યું. જે રિઝલ્ટ વાળી દવા હોય, આ હોય તે હોય તો તમને તો જાણવા જડે, સાથે મને જડે. હું પણ મારે ખેતી છે તો ખેતી કરતા કરતા યુટ્યુબનું કરું છું, જે મને જાણવા મળે છે એ વસ્તુ હું તમારા સુધી પીરસતો આવું છું. અને હું હંમેશા મારો આગ્રહ એવો છે કે હું મારા મિત્રોને સત્ય બતાવું, પણ એક વસ્તુ તમે ધ્યાન રાખજો મિત્રો, હું સત્ય બતાવું છું, સારું કર્મ કરું છું અને ખેડૂતો માટે મારો કાયમ માટે એવો પ્રયત્ન છે કે હું સારું બતાવી શકું, પણ તમારે થોડીક મારા ઉપર વિશ્વાસ રાખવાનો છે અને મારી ચેનલને તમારે આગળ ધક્કો મારવાનો છે, તમારા ગ્રુપોમાં શેર કરવાના છે વિડીયા, કે જેથી કરીને તમારા ટેકે હું કંઈક કરી શકું અને તમારો ટેકો હશે તો જ હું નવા વિડીયો પણ આપી શકીશ અને કંઈક નવું કરી શકીશ. મારી ચેનલનો એક મારફત છે, ખેડૂતો માટેની ચેનલ છે. ખેડૂતો માટે આમાં જો કંઈક કરી તો આપણે કંઈક આગળ આવશું તો ખેડૂતો માટે કંઈક સારું કરી શકું, તો એવો જ મારો પ્લાન છે. એટલે હું આપને કંઈક જાણવા મળશે એવા જેમ મને મીડિયાનો આગ્રહ રાખીશ કે કંઈક સારું મળે, કંઈક નવું મળે અને ખેડૂતોને કેમ ફાયદો થાય એ મારો પેલો ધ્યેય રહેશે. એટલે તમારે બધાને મને સપોર્ટ કરવો ને એ પેલી વસ્તુ છે. એટલે તમે કાયમ માટે સપોર્ટ કરતા રહેજો. અને તમે અત્યારે કદાચ નવા હોય ને આ વિડીયોમાં તો એક વખત આખા ચેનલમાં વિડીયો નજર મારો કે તમારા પર લાગુ પડે એવા કેવા વિડીયા ટ્રેક્ટર બાબત મારા બહુ જબરજસ્ત વિડીયા છે, કારણ કે ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતીના વિડીયા છે કે ટ્રેક્ટરમાં સંભાળ કેમ રાખવી, ટ્રેક્ટરને હાંકવા કેમ, ધંધા કેમ કરવા, ટોટલી પ્રકારના આપણે વિડીયા બનાવતા આવ્યા છે. આવા ચેનલમાં જે મારી ચેનલમાં વિડીયા છે ને એ તમને ક્યાંય જોવા નહીં મળે. ખેતી બાબત અને ખાસ ટ્રેક્ટર બાબત બહુ મહત્વના વિડીયા છે, એટલે ખાસ બધાને જોવા એવી બધાને ભલામણ છે. હવે વિડીયો લાંબો થઈ જાય, જેથી ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ વિડીયો લાંબો કરો છો, કંટાળો આવે છે, જોવા મજા નથી આવતી. પણ મિત્રો ખોટું ન લગાડતા, જ્યારે હું વિડીયો બનાવતો હોઉં છું ત્યારે મને એવું નથી લાગતું કે હું વિડીયો બનાવું છું. મને એવું લાગે છે કે મારા ખેડૂત મિત્રો મારી સામે છે ને હું તમારી સાથે કંઈક વાતો કરું છું, એવી મને મજા આવે છે અને વિડીયો લાંબો થઈ જતો હોય છે. એટલે ખાસ જે એ ભાઈઓ છે એને પાછું ક્ષમા માંગુ છું કે વિડીયો લાંબો થઈ જતો હોય તો ક્ષમા કરજો, પણ મારે જે તમને કહેવું હોય, બોલવું હોય એ ધરાર બોલાઈ જતું હોય છે, જેથી કરીને આવા પ્રશ્ન આવતા હોય છે. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.